હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે જવાહર નવોદય 2025નું પેપર છે, આજે આપણે સોલ્વ કરવાનું છે, બરાબર છે? જે ડી કોડનું પ્રશ્નપત્ર છે એ આજે આપણે જોવાનું છે, બરાબર છે? ચાલો તો આપણે સોલ્વ કરીશું ઝડપથી, જેમાં તમને માનસિક યોગ્યતા કસોટીનો હોય છે, પછી અંકગણિત હશે વિભાગ 2માં, વિભાગ 3માં ભાષા કસોટીના પ્રશ્નો હશે, બરાબર છે? ચાલો, કુલ પ્રશ્નો તમારા 80 હશે અને તમારા માર્ક કેટલા હશે? 100, બરાબર છે? ચાલો, સૌથી પહેલાં આવે છે ભાગ 1 માનસિક યોગ્યતા કસોટીમાં. એમાં પેલું કીધું છે કે પ્રશ્ન સંખ્યા 1થી 4માં ABCD આપેલા છે. આ ચાર ચિત્રમાંથી ત્રણ ચિત્રો અમુક અંશે સરખા છે, જ્યારે બીજું એક ચિત્ર છે અલગ છે. તો એ બીજું જે ચિત્ર અલગ છે એ તમારે જવાબ ગોતવાનો છે. તો ચાલો, પહેલાંમાં કયું ચિત્ર અલગ છે? તો જવાબ આવશે સી, આ ચિત્ર અલગ છે. પછી આગળ બીજું છે, બીજો પ્રશ્ન છે, એમાં કયું તમને અલગ લાગે છે? તો જો આ સામ સામે ખૂણાવાળું, બરાબર છે? તો જવાબ આવશે એ. અહીંયા જો પાસ પાસે છે બધે, બરાબર છે? ચાલો, પછી ત્રીજામાં આવશે સી અલગથી, બરાબર છે? ચાલો, પછી આગળ આવશે ચોથામાં આવશે એ, ત્રણ તીરવાળું ઉપર જ છે, બરાબર છે? કારણ કે જો નીચે બધાયમાં લીટી છે, અહીંયા છે, આમાં છે, પણ આમાં છે નહીં. પછી આગળ આવે છે પાંચમા નંબરનો પ્રશ્ન કે ઉત્તરો પ્રશ્ન ચિત્રોમાંથી પ્રશ્ન ચિત્રનું સમરૂપ ચિત્રનું ચયન કરો. એટલે આના જેવું ને જેવું કયું છે? તો જુઓ, તો જવાબ આવશે બી, આના જેવું જેવું ચિત્ર આવશે પાંચમામાં બી. પછી આગળ આવે છે છઠ્ઠું, તો છઠ્ઠામાં કયું આવશે? આના જેવું જેવું આવશે ડી. પછી આગળ આવશે સાતમામાં, તો આના જેવું જેવું આવશે બી. પછી આઠમામાં આના જેવું જેવું આવશે બીમાં. પછી આગળ ભાગ 3માં છે કે 9થી 12ના પ્રશ્નોમાં ડાબી બાજુ એક ચિત્ર આપેલું છે, એક ભાગ ગાયબ છે અને જમણી બાજુ આપણે ઉત્તર ચિત્રમાંથી ધ્યાન આપી ઉત્તર ચિત્રને શોધો, જેની દિશા બદલ્યા વગર પ્રશ્ન ચિત્રને નમૂનાને પૂરું કરવા પ્રશ્ન ચિત્રના ગાયબ લુપ્ત ભાગને બંધ બેસાડી શકાય. તો ચાલો, અહીંયા જે ભાગ છે ખાલી એ આમાંથી તમારે ગોતવાનો છે કે કયો એ ભાગ આવશે. તો ચાલો, તો નવમામાંથી આવશે, અહીંયા જે ભાગ આવશે એ આવશે બી, બરાબર છે? ચાલો, પછી દસમામાં અહીંયા કયો ભાગ આવશે? તો જો અહીંયા ટપકું હોવું જોઈએ, તો અહીંયા ટપકાવાળું કયું છે? તો જવાબ આવશે ડી, દસમામાં આવશે ડી. પછી અગિયારમામાં આ ખાલી જગ્યામાં કયું ચિત્ર સેટ થશે? તો જવાબ આવશે ડી, એટલે સોરી અગિયારમામાં આવશે ડી. પછી આગળ બારમામાં છે, તો બારમામાં એ કયું સેટ થશે? તો જવાબ આવશે ડી.
જોતા જજો વાયર વાયર પ્રશ્ન, અને તમારા કોઈ બીજા વિદ્યાર્થી મિત્ર હોય જવાહર નવોદયની પરીક્ષાની તૈયારી કરતા હોય તો એને પણ આપણો વિડીયો શેર કરજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. ચાલો, પછી આમાં શું કીધું છે કે ડાબી બાજુ ત્રણ પ્રશ્ન ચિત્ર દર્શાવેલા છે અને ચોથા ચિત્રમાં કયું આવશે એ તમારે કહેવાનું છે. ચાલો, તો અહીંયા ત્રણ ચિત્ર આપેલા છે અને ચોથું કયું આવશે તો એ તમારે જોવાનું છે. તો જવાબ આવશે ડી, બરાબર. 13માં આવશે ડી ઓપ્શન આમાં અહીં સેટ થશે. પછી આગળ આવે છે 14મામાં. 14મામાં કયું એ ચિત્ર સેટ થશે? તો જવાબ આવશે બી, બરાબર છે. જો પહેલાં એક લાઈન ગઈ, બરાબર છે, અંદરનું ગયું, પછી જેમ જેમ ઘટતું ગયું છેલ્લે કેટલી ઘટશે? તો જવાબ આવશે બી. પછી 15મામાં આવશે કયું આવશે? તો જવાબ આવશે સી. પછી 16મામાં કયું અહીંયા ચિત્ર આવશે? તો જવાબ આવશે સી. પછી આગળ આવે છે કે પ્રત્યેક પ્રશ્નમાં બે પ્રશ્ન ચિત્રોના બે સેટ આપેલા છે, બીજા સેટમાં એક પ્રશ્ન ચિહ્ન છે. તો પ્રથમ સેટના બે પ્રશ્ન ચિત્ર એક નિશ્ચિત સંબંધ છે. આ જ રીતે બીજાનો સંબંધનો ત્રીજા અને ચોથાનો હોવો જોઈએ, બરાબર છે. આ બેનો સરખું સરખું હોય કંઈક સંબંધ હોય, એમ જેવું આના જેવું જેવું કયું આમાં આવશે? તો જવાબ આવશે બી. 17મામાં આવશે બી. પછી 18મામાં આના જેવું જેવું આ છે, તો આના જેવું જેવું કયું થઈ છે? તો જવાબ આવશે બી. પછી આગળ આવે છે 19મામાં, તો આના જેવું જેવું અહીંયા કયું આવશે? તો જવાબ આવશે સી. પછી 20મામાં આના જેવું જેવું કયું આવશે? તો સી. ચાલો, પછી આગળ આવે છે 21મામાં કે નીચેના 21થી 24ના પ્રશ્નોમાં ભૌમિતિક ચિત્ર ત્રિકોણ, ચોરસ અને વર્તુળ આપેલા છે. એક ભાગને ડાબી બાજુ દર્શાવેલા છે અને જમણી બાજુના ઉત્તર ચિત્ર ABCDમાં દર્શાવેલા છે. તો જમણી બાજુના ચિત્ર ભૌમિતિક ચિત્ર પૂર્ણ કરો ચિત્રને શોધો, બરાબર છે. ચાલો, તો આને આપણે પ્રશ્ન ચિત્ર આપ્યું છે, તો આને તમારે પૂરું કરવું હોય ચિત્રને તો કયો આવશે? તો જવાબ આવશે સી. પછી 22મામાં તમારે પૂરું કરવું હોય તો કયું આવશે? અહીંયા આટલો ભાગ આ તમારે પૂરો કરવો હોય તો જવાબ આવશે આ ચિત્ર ડી. પછી આ ભાગને અહીંયા તમારે ખાલી રહી ગયો છે, પૂરો આ સાઈડનો પૂરો કરવો હોય તો કયું જવાબ આવશે? તો જવાબ આવશે સી. પછી આગળ 24માં આટલો અહીંયા ભાગ આખો ચોરસ પૂરો કરવો હોય તો કયું ચિત્ર આવશે? એ આવશે. પછી આગળ આવે છે 25થી 28માં ડાબી બાજુ પ્રશ્ન ચિત્ર દર્શાવેલું છે, જમણી બાજુ ABCDના ચાર ઉત્તર દર્શાવેલા છે. તો કોઈ પણ દર્પણ અરીસાને XY અક્ષની દિશામાં રાખતા ચિત્રના બિલકુલ દર્પણ પ્રતિબિંબને ઉત્તર ચિત્રથી ચયન કરો, બરાબર છે. હવે અહીંયા જો આ ચિત્ર પડ્યું છે તો અરીસામાં કઈ રીતનું દેખાશે? તો અરીસામાં એનું પ્રતિબિંબ કેવું દેખાશે? તો આ રીતનું દેખાશે, બરાબર છે. તો જવાબ આવશે 25માં ડી. પછી 26માં ચિત્ર છે તો અરીસામાં કેવું દેખાશે? તો જવાબ આવશે સી. પછી 27માં આ ચિત્ર છે, અહીંયા અરીસો મૂકેલો છે તો કેવું દેખાશે? એ જેવું, આના જેવું દેખાશે. પછી આગળ આવે છે 28માં. 28માં ચિત્ર અરીસામાં કેવું દેખાશે? તો જવાબ આવશે સી જેવું.
ચાલો પછી આગળ આવે છે 29મું. 29થી 32માં ડાબી બાજુ પ્રશ્નચિત્ર દર્શાવ્યા છે. તો કાગળના ટુકડાને વાંચીને પંચ કરવામાં આવ્યું તથા જમણી બાજુ ABCD ચાર ચિત્ર દર્શાવ્યા છે. તો કાગળની ટુકડાની ગળી ખોલતા તે જ પ્રમાણે દેખાશે તેવું ચિત્ર ચયન કરો. ચાલો તો હવે કાગળનું ચિત્રનું અહીંયા પંચ કર્યું છે, હવે ખોલો, એ એક પંચ કર્યું છે, બરાબર છે. તો આવી રીતના ખોલો, એક ગળીમાંથી બીજી ગળી, બીજીમાંથી આખે આખું ખોલો તો કયું આવશે? આખે આખું કાગળ ખોલી નાખશો, બરાબર છે. તો ચારે ચાર તમને ટપકા જોવા મળશે, બરાબર છે. બરાબર આખે આખું પેક કરી નાખો તો એક ટપકું મારે તો ચારે ચાર પેજમાં તમને આ ટપકા જોવા મળશે. તો જવાબ આવશે ડી. પછી 30માં છે, તો 30માં તો અહીંયા 3 ઘડિયું છે, તો 3 ઘડિયું કેટલી વાર ખોલી? 1 અને 2 વાર. તો કેટલી વાર થઈ જશે? જવાબ આવશે બીજી 2, બરાબર. તો 4 વાર ખોલશો એટલે. પછી આગળ આવે છે 31માં, તો 31માં જો અહીંયા છે તો કેટલા થઈ છે? 1 અને 2 વાર, તો જવાબ આવશે સી, બરાબર. પછી 32માં ચાલો આ કાગળની ગળીને આમ ખોલતા જાઓ, અહીંયા છે તો કેટલી વાર થઈ છે? 2 વાર થશે, તો જવાબ આવશે એ. ચાલો પછી 33થી 36માં પ્રશ્ન આપ્યા છે, ABCDમાં જવાબ છે, બરાબર છે. તો ઉત્તર ચિત્ર માટેનું ચિત્રનું ચયન કરો જેના પ્રશ્ન ચિત્રમાં અપાયેલા કાપડના ટુકડાથી કપાયેલા ટુકડાથી બનાવી શકાય, બરાબર છે. ચાલો તો અહીંયા આ પ્રશ્ન જેવું જેવામાં નથી કયું ટુકડો બનાવી શકાય છે, તો જવાબ આવશે બી. પછી આગળ આવે છે 34માં, 34માં કયો ટુકડો ભેગા કરીને બનાવી શકાય, તો જવાબ આવશે ડી. પછી ચાલો આ ટુકડાને ભેગા કરીને બનાવો તો કયું ચિત્ર બનાવી શકાય, તો જવાબ આવશે એ, 35માં એ. પછી 36માં તો જવાબ આવશે સી. ટૂંકમાં આ બધે બધા ટુકડા તમને દેખાવા જોઈએ આની અંદર, બરાબર. ચાલો પછી આગળ આવે છે 37થી ચાલુમાં એક બાજુ પ્રશ્નચિત્ર આપેલું છે, એ જમણી બાજુ ABCD option છે. તો ઉત્તર ચિત્રમાંથી જવાબ જેમાં પ્રશ્નચિત્ર છુપાયેલું હોય અથવા સમાયેલું હોય તે તમારો જવાબ ગોતવાનો છે. ચાલો તો આ તમારું ચિત્ર એકાદામાં સમાયેલું હોય છે, બરાબર છે. તો આવું ને આવું તમને ક્યાં જોવા મળે છે? તો આવી રહ્યું, બરાબર છે. આ જોવા મળે છે, તો કયા ઓપ્શનમાં જોવા મળે છે? તો કે સીમાં. ચાલો પછી 38માં આવું ને આવું ચિત્ર તમને શેમાં સમાયેલું જોવા મળે છે? તો જુઓ આવી રહ્યું, બરાબર છે. તો જવાબ આવશે સીમાં. પછી 39 અને 40માં ચાલો આ ચિત્ર શેમાં સમાયેલું તમને જોવા મળે છે? તો જવાબ આવશે એની અંદર. ચાલો પછી આગળ આવે 40માં, ચાલો આ ચિત્ર તમને શેમાં સમાયેલું જોવા મળે છે? તો જવાબ આવશે સીમાં. ચાલો પછી આગળ આવે છે ગણિત, અંક ગણિત કસોટી, બરાબર છે. ચાલો આની ગણતરી કરીને તમે પણ જવાબ લઈ શકશો, બરાબર. ડાયરેક્ટ હું શું કરીશ, પ્રશ્ન બોલીને ડાયરેક્ટ એને શું કરી નાખીશ, જવાબ બોલી નાખીશ. ચાલો 41મો, 90નું અભાજ્ય ગુણન ખંડન છે, તો જવાબ આવશે સી, 2 ગુણ્યા 3ની 2 ઘાત ગુણ્યા 5. પછી 42માં જો 9432 ભાગ્યા 1.2 કરવા 25 કરવામાં આવે તો 7545.6 જવાબ આવે. એવી રીતના 9.432 ભાગ્યા 12.5 કરો તો જવાબ કયો આવશે? જવાબ આવશે બી, 0.75456.
પછી 43મું છે, ભાગના એક પ્રશ્નમાં જો ભાજક 51 હોય, ભાગફળ 16 હોય તો શેષ 27 આવે તો ભાજ્ય શું આવશે? તો જવાબ આવશે એ 843. ચાલો પછી 44માં આવશે સી, બરાબર. ચાલો પછી 45માં આવશે 1 એ. પછી 46માં આવશે સી 5373. પછી આગળ આવે છે 47માં આવશે બી 9. પછી 48માં આવશે બી 3.0330003. પછી 49માં આવશે સી. પછી 50માં આવશે સી 1 કલાક 40 મિનિટ. પછી 51માં આવશે સી 8037 ભાગ્યા 400. ચાલો પછી 52માં આવશે બી 4750. પછી 53માં આવશે એ 11ના છેદમાં 20. પછી 54માં આવશે બી 2370ની હાનિ એટલે કે ખોટ. પછી 55માં આવશે ડી 2500. પછી 56માં આવશે બી સમચતુષ્કોણ બી અને 196. પછી આવે છે 57માં આવશે બી 17ના છેદમાં 22. પછી 58માં આવશે ડી સુરેખ કોણ. પછી 59માં આવશે બી 15 અંશ. પછી 60માં આવશે એ 4. પછી આગળ આવે છે 61મો પ્રશ્ન, વિભાગ 3 ભાષા કસોટી છે. ચાલો ફકરો વાંચીને તમે પણ કરી શકશો, બરાબર. ચાલો ફકરો પહેલાં વાંચી લો પછી એના ઉપરથી તમારે જવાબ આપવાના છે. તો ડાયરેક્ટ આપણે જવાબ કહીશું. 61મો છે, માનવ પ્રયત્નોના બધા જ ઉત્પાદનોમાં પુસ્તકો સૌથી ખાલી જગ્યા કૃતિઓ છે. તો જવાબ આવશે ડી ઉપયોગી. પછી 62મું છે, સારી પુસ્તકો સમયના પરીક્ષણમાં બચી રહી શકીએ છીએ કારણ કે તેમાં શું હોય છે? તો જવાબ આવશે ડી મુદ્રિત સામગ્રી. પછી 63મું છે, નિમ્ન શબ્દોમાંથી કયો શબ્દ અનુચિતનો સમાનાર્થી છે? તો અનુચિત એટલે સમાનાર્થી છે ડી અનુપયુક્ત. પછી 64મું છે, વિશ્વ પોતાના પુસ્તકોને જવાબદારીથી સાચવે છે કારણ કે તે કેવું છે? તો જવાબ આવશે બી વિવિધ ક્ષેત્રોમાં પણ આપણી મદદ કરે છે. પછી આગળ આવે છે 65મું, અનુચ્છેદમાં ઢળવું શબ્દનો પ્રયોગનો ખાલી જગ્યા અર્થ થયો છે. તો એ જવાબ આવશે એ વિખરાઈ જવું, બરાબર. પછી આગળ બીજો ફકરો છે, આ પણ વાંચી લેજો, એના ઉપરથી તમારા નીચેના પ્રશ્નોના જવાબ દેવાના છે. ચાલો 66મો છે, થાકનો સમાનાર્થી શબ્દ, તો જવાબ આવશે બી થાકેલું કે ઘસાઈ ગયેલું. પછી 67મું છે, રોબોટ ભૂલો નથી કરતો કારણ કે તે કેવું છે? તો જવાબ આવશે એ યંત્ર છે. પછી 68મું, અનુચ્છેદ પ્રમાણે નિમ્નલિખિત કયા કાર્ય માટે રોબોટનો ઉપયોગ નથી થતો? તો જવાબ આવશે ડી બાળકોને ભણાવવા માટે. પછી 69મું છે, નિમ્ન લખેલ શબ્દોમાંથી કયો શબ્દ ખતરનાકનો વિપરીતાર્થક છે? તો ખતરનાકનું વિપરીત શું થાય? તો જવાબ આવશે બી સુરક્ષિત. ચાલો પછી 70મું છે, રોબોટના વિષયમાં નિમ્ન લખેલા કથનોમાંથી કયું સાચું નથી? તો જવાબ આવશે ડી વધુ પડતો રોબોટ માણસ જેવા દેખાય છે.
ચાલો પછી આગળ અનુચ્છેદ ત્રીજો ફકરો ત્રીજો છે, આ પણ વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ દેવાના છે. એમાં પેલું છે 71મું કે આ અનુચ્છેદ કોના વિશે છે? તો જવાબ આવશે એ, કરોળિયાના ઝાડાના મહત્વ માટે. પછી 72મું છે, કરોળિયાના ઝાડા માટે શું સાચું નથી? તો જવાબ આવશે સી, તે જળ શોધે છે. પછી 73મું છે, ફસાવવુંનો સમાનાર્થી શબ્દ? તો જવાબ આવશે એ, ચોંટી જવું. પછી 74મું છે, કરોળિયાઓ કેવી રીતે જાણી લે છે કે કંઈક ફસાઈ ગયું? તો જવાબ આવશે સી, તે અનુભવ કરે છે. ચાલો પછી આગળ 75મો, અનુચ્છેદના છેલ્લા વાક્ય પ્રયુક્ત અસ્તિત્વનો શબ્દનો ભાવ ખાલી જગ્યા છે? તો જવાબ આવશે એ, જીવતા રહેવું. ચાલો પછી આગળ ચોથો ફકરો છે, એ વાંચીને એના ઉપરથી જવાબ દેવાના છે. એમાં 76મું છે, સોનેરી બાજ વધુ પડતા ખાલી જગ્યામાં મળી આવે છે? જવાબ આવશે ડી, ઉત્તરી ગોલાર્ધમાં. પછી 77મું, માદા સોનેરી બાજને ખાલી જગ્યાથી ઓળખી શકાય? તો જવાબ આવશે ડી, મોટા આકારથી. પછી 78મું છે, માળો બાંધવા માટે આ પક્ષીને કેવા સ્થાને જોઈ છે? તો જવાબ આવશે એ, ખુલ્લું ક્ષેત્ર જોઈ. પછી 79, વૈભવશાળીનો સમાન અર્થવાળો શબ્દ કયો છે? તો જવાબ આવશે સી, ભવ્ય. પછી 80મો પ્રશ્ન છે છેલ્લો કે નિમ્ન લખેલ શબ્દોમાં કયો શબ્દ કદાવર એટલે વજનદાર એટલે કે ગંજાવરનો વિલોમ નથી, એટલે કદાવરનો વિરોધી નથી, વિલોમ એટલે કે વિરોધી નથી? તો જવાબ આવશે બી, વિશાળ અને વિસ્તૃત. બરાબર. ચાલો અહીંયા તમારું આ જવાહર નવોદયનું પેપર પૂરું થયું છે. તમારે કેવું પેપર ગયું એ પણ કોમેન્ટમાં જણાવજો અને તમારા મિત્રોને પણ આ સોલ્યુશન મોકલજો અને આવા નવા સોલ્યુશન માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.